નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં વાત કરવી છે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની જે વનડે શ્રેણી રમાઈ રહી છે એની બીજી મેચ વિશે અને આવતીકાલે ત્રીજી મેચ પણ છે એ વિશે પણ ચર્ચા કરીશું. શ્રેણી 1-1થી બરાબરી થઈ ગઈ છે. હવે જે રીતે બીજી શ્રેણીની વાત, બીજી મેચ જે રમાઈ એમાં સાઉથ આફ્રિકાએ જે પ્રદર્શન કર્યું, કારણ કે ભારત લો સ્કોરની અંદર ઓલ આઉટ થઈ ગયો અને એના પછી સાઉથ આફ્રિકાએ જે શ્રેણીને જીવંત રાખવા માટેની બીજી મેચ જીતી, એને લઈને હવે સવાલ એ ઊભા થાય છે કે શું ભારત આ શ્રેણી જીતશે વનડેવાળી કે પછી સાઉથ આફ્રિકા ઘર આંગણે દબદબો જાળવી રાખશે? કારણ કે સાઉથ આફ્રિકાની વિકેટની આપણે વાતો કરી, કારણ કે જ્યારે આખી ટુર્નામેન્ટની શરૂઆત થઈ ભારત પ્રવાસે ગયું સાઉથ આફ્રિકાને લઈને. પણ આજે ચર્ચા કરવી છે કે કયા કારણો રહ્યા કે ભારત લો સ્કોરની અંદર ઓલ આઉટ થઈ ગયું અને સાઉથ આફ્રિકા પાસે કયા એવા પ્લસ પોઈન્ટ હતા અને આવતીકાલે જ્યારે ત્રીજી મેચ રમાશે એટલે એમાં કેવી ઇમ્પેક્ટ પડશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાઈ ગયેલ બીજી વનડે સાઉથ આફ્રિકાએ 8 વિકેટે જીતીને શ્રેણીને સરભર કરવામાં સફળતા મેળવી હતી. ભારતે પ્રથમ વનડે જીતીને 1-0થી આગળ હતું, તે હવે 1-1થી બરાબરી પર આવી ગયો છે. સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો હતો અને ભારતને બેટિંગમાં ઉતાર્યું હતું. જોકે ભારતની શરૂઆત નબળી રહી હતી અને ઋતુરાજ ગાયકવાડ ફરી એકવાર નિષ્ફળ રહ્યો હતો અને સાઉથ આફ્રિકાના ફાસ્ટર બર્ગરનો પ્રથમ શિકાર બન્યો હતો. તિલક વર્મા પણ માત્ર 10 રન બનાવીને તંબુ ભેગો થઈ ગયો હતો, પણ કેપ્ટન રાહુલ અને સાઈ સુદર્શને 68 રનની ભાગીદારી બનાવી હતી. રાહુલ અને સાઈ સુદર્શન બંને અર્ધસદી ફટકારી હતી. નિષ્ફળ ખેલાડીઓની યાદીમાં ગાયકવાડ, તિલક વર્મા, સંજુ સેમસન, અક્ષર પટેલ અને રિંકુ સિંઘનો સમાવેશ થાય છે. સાઉથ આફ્રિકાના ફાસ્ટ બોલર બર્ગરે 30 રનમાં 3 વિકેટો ઝડપીને તરખાટ મચાવ્યો હતો. ભારતે 46.2 ઓવર્સમાં તમામ વિકેટો ગુમાવીને માત્ર 211 રન કર્યા હતા. 212 રનનું સરળ ટાર્ગેટ લઈને સાઉથ આફ્રિકાએ કેલ્ક્યુલેટિવ રમત દાખવતા પ્રથમ વિકેટની ભાગીદારીમાં 130 રન ઉમેર્યા હતા અને મેચને પોતાની તરફેણમાં કરી દીધી હતી. હેન્ડ્રિક્સ 52 રન બનાવી અને દાસને 36 રન બનાવી આઉટ થયા હતા અને સાઉથ આફ્રિકાએ આ મેચને માત્ર 42.3 ઓવર્સમાં માત્ર 2 વિકેટો ગુમાવીને જીતી લીધી હતી. આવતીકાલે શ્રેણીની અંતિમ મેચ રમાશે. Bureau report, Gujarat news.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે બીજી વનડે અને જે રીતે લો સ્કોરિંગની અંદર ટીમ ઇન્ડિયા હારી, ટોસ જીતીને સાઉથ આફ્રિકાએ ફિલ્ડિંગ લેવાનું પસંદ કર્યું અને ભારતને બેટિંગમાં ઉતાર્યું. જે શરૂઆતી જે ખેલાડીઓ હતા, જે અપેક્ષાઓ હતી, એ ક્યાંક આશાઓ પૂરી નથી થઈ, અપેક્ષાઓ પૂરી નથી થઈ, પરંતુ પરિણામ સાઉથ આફ્રિકાના પક્ષમાં રહ્યું. આખરે કેવી રીતે સાઉથ આફ્રિકાની લડત સાથે સાઉથ આફ્રિકાની એવી તો કેવી રણનીતિ કે જે કારગર નીવડી?
સી, પહેલી વસ્તુ તો ભારતીય ખેલાડીઓમાં જે પ્રકારનો સાતત્ય જોઈએ, સાતત્ય નથી, પહેલી વાત એ કહી શકાય. બીજી સૌથી અગત્યની વાત એ છે કે એક મેચમાં આપણે શાનદાર પ્રદર્શન કર્યું એટલે આપણે એમ માનવા લાગ્યા કે સાઉથ આફ્રિકામાં શ્રેણી જીતવી બહુ આસાન છે, પણ એવું નથી. અહીંયા રણનીતિ બહુ સ્પષ્ટ હતી. જે રીતે જોર્જીને રમાડવામાં આવ્યો, જે રીતે બર્ગરની બોલિંગ જોઈ, તો ક્યાંક ને ક્યાંક પ્રથમ બોલિંગ કરતાં કોઈ પણ ટીમ પોતાનો ઇમ્પેક્ટ જમાવી શકે એ ક્યાંક ને ક્યાંક સાબિત થયું. એવું નથી કે બીજી ઇનિંગમાં ભારત ઇમ્પેક્ટ ના જમાવી શકે, પણ સ્કોર એટલો મોટો નહોતી કે કોઈ પણ રીતે સાઉથ આફ્રિકાને દબાણમાં લાવે. અહીંયા વાત એમ હતી કે સાઉથ આફ્રિકા તો ચોગ્ગા છગ્ગા મારવામાં માહિર છે, પણ એ લોકો એવું ના કર્યું. દે નો ઇમ્પોર્ટન્સ કેટલું છે આ મેચનું, કારણ કે આ મેચથી એ લોકો શ્રેણી સરભર કરીને ત્રીજી મેચને રોમાંચક બનાવવા માગતા હતા. So they have taken their own time. એમણે એવું ના કર્યું કે ચલો ભાઈ, ફટાફટી રમી કાઢીએ અને આપણે જીતી જઈએ કારણ કે સ્કોર ઓછો છે. ના, એ લોકો શાંતિથી રમ્યા. જે સારા બોલર્સ હતા, જે બોલિંગ બરાબર પડતી હતી, એને રિસ્પેક્ટ આપ્યો, એમની બોલિંગમાં રન ના લીધા અને જ્યાં જરૂર પડી, જ્યાં આગળ લઈ શકાય એવા હતા રન, એ બોલર્સને એ લોકોએ ફટકાર્યા. સો બહુ જ એ કહેવાય કે રણનીતિ પ્રમાણે સાઉથ આફ્રિકા રમ્યું. સાઉથ આફ્રિકા કોઈ પણ જાતની ઉતાવળ વિના રમ્યું, કારણ કે એમને ખબર હતી કે 50 ઓવરની મેચ છે, વરસાદની કોઈ શક્યતા નથી, દોડાદોડી કરવાની કોઈ જરૂર નથી. અને સૌથી મહત્ત્વની વાત કે સાઉથ આફ્રિકા 1-0થી પાછળ છે, એ એમના બેક ઓફ the mind હતું. એટલા માટે એમણે પહેલું પ્રાધાન્ય આપ્યું કે શ્રેણી જીતવી છે અથવા તો શ્રેણી પોતાના નામે કરવી છે, તો આ મેચ પણ જીતવી જરૂરી છે. અને એટલા માટે મેચ ઉપર એ લોકોએ ફોકસ કર્યું. જોર્જીના હેન્ડ્રિક્સ બંને જણાએ શાનદાર બેટિંગ કરી, એમાં કોઈ બેમત નથી, but they have not done any haste. કોઈ એવી ઉતાવળ ના કરી કે જેથી કરીને વિકેટ પડી જાય, કોઈ એવી દોડાદોડી ના કરી કે જ્યાં આગળ તકલીફ ઊભી થાય. They played a season game અને એ સૌથી વધારે અગત્યની વાત છે કે તમે કેલ્ક્યુલેટિવ રમ્યા છો. એમને ખબર હતી કે મારે પર ઓવર શું રન્સ જોઈએ છે અને મારે એ રન્સ હું સામાન્ય સિંગલ્સ અથવા ડબલ્સ લઈને કરીશ તો પણ થઈ શકે એવા છે. તો એ પરિસ્થિતિની અંદર they played their ઇઝી ગેમ, કોઈ પ્રેશરમાં આવ્યા વિના એ લોકો રમ્યા. હા, આ ટોટલ જો મોટું હોત, 300નું હોત, તો સ્વાભાવિક છે કે એ લોકોને ફાસ્ટ રમવું પડ્યું તો ક્યાંક પરિણામો અલગ રીતે જોવા મળી શક્યા હોત. પણ અહીંયા એવી પરિસ્થિતિ ઉત્પન્ન ના થઈ, એટલે આ મેચમાં કેલ્ક્યુલેટિવ એ રીતે ગણી શકાય, because દે નો કે 50 ઓવર્સમાં મારે 212 રન કરવાના છે, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી, ઇઝી ટાર્ગેટ છે. અને એ જ પ્રમાણે આ મેચ એકદમ પેશન્ટલી, તોય છે તે છતાંય 43-44 ઓવરમાં એ લોકો જીતી ગયા. તો હું માનું છું કે એક અન્ડરસ્ટેન્ડિંગવાળી આ મેચ કહેવાય. જોર્જીએ જે રીતે સદી મારી, that was fantastic. આપણને આવા ખેલાડીઓ બહુ ઓછા મળતા હોય છે જોવા માટે કે જે આટલું સારું રમીને કરે છે. તો he has played his own game. અને ત્યાર પછી જ્યારે બર્ગરની બોલિંગ આવી તો બર્ગરની બોલિંગ બી જોરદાર રહી. તો ક્યાંક ઓવરઓલ પરફોર્મન્સ સાઉથ આફ્રિકાનો તો સારો થયો, પણ એની સાથે સાથે જીતવાનું કારણ, મુખ્ય કારણ એ કહી શકાય કે એમની પાસે કોઈ મોટું લક્ષ્ય નહોતું. સાઇઝેબલ, ઇઝીલી એચિવેબલ અને મેચ જીતી શકાય એવી હતી, એટલે એમણે કોઈ પણ જાતનું રિસ્ક લીધા વિના મેચને પોતાના પક્ષે કરી.
બિલકુલ, રણનીતિની વાત આવે એટલે એક ટોસ જીતીને એક નિર્ણય કરવાનો હોય, વેધર it is a બોલિંગની વાત કરીએ કે પછી બેટિંગની વાત કરો. ખાસ કરીને ટોસ જીતીને જ્યારે ફિલ્ડિંગનો નિર્ણય કર્યો, કેટલો સારો રહ્યો આ નિર્ણય? કારણ કે જોયું, એનું ઇમ્પેક્ટ જોયું કે 211 રનની અંદર ભારતની ટીમને ઓલ આઉટ કરી નાખ્યું, તો આ નિર્ણય કેવી રીતે જોઈ રહ્યા છો?
સી, એક વાત છે પાર્થ, કે ભલે ધારો કે 211માં ઓલ આઉટ થયું, એ 250માં પણ ઓલ આઉટ થયું હોત, તો ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ લેવાનો જે નિર્ણય છે અને ભારતને બેટિંગમાં ઉતારવાનો નિર્ણય એ સાચો છે. કારણ કે તમે જ્યારે એક ઇનિંગ પતે છે ત્યારે તમને ખબર હોય છે કે તમારા કયા ટાર્ગેટથી રન્સ તમારે બનાવવાના છે. જ્યારે તમારી પાસે એક ટાર્ગેટ નક્કી હોય કે મારે 250 રન બનાવવાના છે, તો એ પ્રમાણે એ રનની ગતિ રાખશે ને એ પ્રમાણે એ લોકો રમશે. So it is very important કે તમારી પાસે લક્ષ્ય હોય. અને એમણે અને બીજું કે ફ્રેશ વિકેટ ઉપર તમારી બોલિંગ હંમેશા સારી પડે અને તમે હંમેશા સારી રીતે વિકેટો પણ લઈ શકો. તમે જુઓ, જે સ્થિતિ ભારતે ઉત્પન્ન કરી હતી વિકેટો લેવાની, એ સ્થિતિ ગઈકાલે સાઉથ આફ્રિકાએ ઊભી કરી. Their bowlers have bowled very well, particularly Burger has bowled with a great exciting line length અને ક્યાંક એમ કહી શકાય અને ત્રણેય ફોર્મેટમાં લેવામાં આવ્યો છે. એની જે બોલિંગ એક્શન છે અને જે એનો એક સ્ટાઇલ ઓફ બોલિંગ છે, I think it was very impressive. અને ક્યાંક ને ક્યાંક એનાથી જે ભારતના ખેલાડીઓ પર ઇમ્પેક્ટ પડ્યો. અને બીજું કે તદ્દન નવો ખેલાડી કોઈ બોલિંગ કરે એટલે સ્વાભાવિક રીતે તમે થોડા બોગડાઉન થાવ, તો એ પણ થયું. અને સાથે સાથે પહેલાં બોલિંગ કરતા હતા એટલે પૂરેપૂરા લયમાં અને પરફેક્ટ બોલિંગ થઈ. અને એટલા માટે જેમ આગળની મેચમાં સાઉથ આફ્રિકાની સ્થિતિ હતી એ આ વખતે ભારતની થઈ ગઈ. તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે એક પરફેક્શન સાથે રમ્યા, એ નિર્ણય લીધો, એ નિર્ણય સાથે. સી, એમાં પછી ભલે 211માં ઓલ આઉટ કરી દીધા, એ that is a credit to the bowlers. પણ જો 250 રન બી થયા હોત તો એ એમને લક્ષ્ય મળી જાત કે જે લક્ષ્યનો પીછો કરવાનો છે. જ્યારે તમારી પાસે ગોલ હોય તો એને અચીવ કરવા માટે તમારે કઈ રીતે અચીવ કરવું એ તમે રણનીતિ બનાવી શકો. So it's a very good decision હું માનું છું ત્યાં સુધી, અને જીત પણ મેળવી એ લોકોએ. જી.
બિલકુલ. જ્યારે ખેલાડીઓની વાત આવે તો ખેલાડીઓના પ્રદર્શનની કન્સિસ્ટન્સીની વાત બહુ સામે આવે. બેટિંગની હરોળમાં આપે સૌપ્રથમ વાત કરી કે સાતત્ય ક્યાંક જોવા નથી મળી રહ્યું, સાતત્યનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે ટીમ ઇન્ડિયાની અંદર. એ સાતત્યનો અભાવ મેચમાં પણ નડ્યો. રિંકુ છે, ગાયકવાડ છે, અક્ષર છે, સંજુ છે, તિલક, આ ખેલાડીઓ ચાલ્યા નહીં, કન્સિસ્ટન્સી નથી, એવું કેમ?
સી, પહેલી સૌથી અગત્યની વાત તો એ છે કે હમણાં જે વન ડે વર્લ્ડ કપ ગયો અને વન ડે વર્લ્ડ કપમાં જે સ્થિતિ ભારતની થઈ, છેલ્લી મેચ હારી ગયા આપણે, એટલે થોડુંક તો સેટબેક જેવું તો છે જ, પહેલી વાત. બીજું કે ફરીથી વન ડેની મેચો, વન ડેની નો વર્લ્ડ કપ ને અને હવે વાર છે, બીજી વાત એ. ત્રીજી વાત એ કે આ ખેલાડીઓને ખબર છે કે અમારું સ્થાન આ ક્રિકેટમાં અથવા તો વન ડેની ટીમ હોય કે T20 ટીમમાં પરમેનન્ટ નથી. તો ત્રીજી વસ્તુ એ પણ છે. અહીંયા એક બહુ જ મહત્ત્વની વાત કહેવી ઘટે કે આ દરેક ખેલાડીઓને જે તક મળી છે એ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. આજે તમે તમારું સાતત્ય નહીં જાળવીને તમે જ તમારી પોતાની ઘોર ખોદો છો કે ભાઈ હા, આ ખેલાડી 5 મેચ રમાડો તો 2 મેચમાં રમે છે, 3 મેચમાં ફ્લોપ જાય છે. પહેલાંના જમાનામાં વાત અલગ હતી કે તમને 10-15 મેચો રમવા મળતી હતી અને કોઈ પ્રોબ્લેમ આવતો નહોતો. Now things are different. હવે અત્યારે કોમ્પિટિશન એટલી જબરજસ્ત છે કે બાકીના ખેલાડીઓ તૈયાર છે. તો એ વખતે I think આ બધા જ ખેલાડીઓ એક દાખલો બેસાડવાની જરૂર હતી. પર્ટિક્યુલરલી હું વાત કરીશ ઋતુરાજ ગાયકવાડની. Gaikwad has flopped with even fielding, easy catch ખોવા, અને he is a very good batter. અને જે હોપ્સ હતી, જેણે એને 123 રન બનાવ્યા ત્યારે એમ લાગતું હતું કે yes, this boy will definitely do wonders અને એક સારી ઓપોર્ચ્યુનિટી છે, એ ઓપોર્ચ્યુનિટીને ઝડપી લેશે, but it did not happen. Similar way Rinku Singh T20માં બાદશાહ, વન ડેમાં એને ડેબ્યુ કરાવડાવ્યું, ફ્લોપ. અહીંયા ફોર્મેટ બદલાવાથી ખેલાડીના મગજ ઉપર અસર થાય એવું મને લાગે છે, કારણ કે T20માં રમવું છે તમારે, ફાસ્ટ રમવું છે, અહીંયા આગળ રમવું છે તો તમારે થોડુંક જાળવીને રમવાનું છે, તમારી પાસે ઓવર્સ પડેલી છે. તો અહીંયા એ T20 અને વન ડેમાં એડજસ્ટમેન્ટમાં પણ આ ખેલાડીઓને થોડી તકલીફ ચોક્કસ પડી. Sai Sudharsan, of course he was very good batter, even last year has batted well અને એટલા માટે એની પાસેથી આપણને હાફ સેન્ચુરી જોવા મળી. રાહુલ સારો રમ્યો. પર્ટિક્યુલરલી હું એક બીજું અક્ષર પટેલની પણ અહીંયા વાત કરીશ. અક્ષર પટેલનો ટીમને ઉપયોગિતા શું, એનો સવાલ બહુ મોટો ઉઠે છે, because when you are playing in such a એક જબરજસ્ત નંબર ઉપર તમે રમી રહ્યા છો, કે જ્યાં આગળથી બહુ જ મહત્ત્વની કામગીરી તમારે કરવાની, એના પછી તમે જુઓ આખી ટીમ સમેટાઈ ગઈ ભાઈ. એ તો ઠીક છે, અવેશ ખાન અને અર્શદીપે થોડા બે ચાર ચોગ્ગા માર્યા આમ તેમ, તો કંઈક સ્કોર આટલો થયો, નહીંતર 200 રન ના થતા આપણા. તો આજે જે ખેલાડીઓનું છે, અને બીજું કે આટલી બધી નિષ્ફળતા છતાં, મીન્સ કે કન્સિસ્ટન્સી તો એની છે જ નહીં, આપણે જોઈએ એ પ્રમાણે ઇવન બોલિંગ અને બેટિંગ બંનેમાં, તો ક્યાંક ને ક્યાંક બીજા ખેલાડીઓને માટે પણ એક વસ્તુ છે કે the waiting for the turn. તો આ પરિસ્થિતિમાં જો ખેલાડીઓ સારું પ્રદર્શન, even Tilak Varma, to that extent let me tell કે તિલક વર્મા એક હાઈ હોપ્સ ઉપર ઇન્ડિયન ટીમમાં આવ્યા હતા અને એની હાઈ હોપ્સ એવી હતી કે ભાઈ T20ની વર્લ્ડ કપ ટીમમાં એને સ્થાન મળી શકે એટલું એનું જબરજસ્ત ઇમ્પેક્ટ હતું. But the moment is playing one day, is getting out. તો આ જે પરિસ્થિતિ છે, વન ડે અને T20, આ બેમાં સાતત્ય તમારે જાળવવાની જરૂર છે, કારણ કે હવેનો જે વર્લ્ડ કપ છે T20નો છે, એ ટીમમાં જવા માટે T20 તમારે સારી રીતે રમવું પડે. અને એનો અર્થ એ નથી કે તમે વન ડે રમી ના શકો. ઘણા આ બધા દિગ્ગજો તમે જુઓ, વિરાટ કોહલી રમે છે, ત્રણે ત્રણમાં રમે છે, ત્રણે ત્રણમાં અફલાતૂન એવરેજ ધરાવે છે, ત્રણે ત્રણમાં 50 પ્લસની એવરેજ છે. ટેસ્ટ લઈ લો, વન ડે લઈ લો, T20 લઈ લો, બાકીના બેટર્સ તમે જેટલા છે એ ગણો તમે, તો તમારી જે પ્રોફિશિયન્સી એ તો તમારી દેખાડવી પડશે, કારણ કે જો તમે આવેલી તકો નહીં ઝડપો તો કોમ્પિટિશન તો જબરજસ્ત છે જ. અને દરેક આઈપીએલમાંથી 10થી 15 ખેલાડીઓ જોરદાર પ્રોડ્યુસ થાય છે, નવા નીકળે છે. તો તમે વિચાર કરો કે કેટલી બધી જબરજસ્ત અહીંયા કોમ્પિટિશન છે. અને એ વખતે તમને તક મળે, તમને કોઈ પણ ક્રિકેટમાં તક મળે, તમે ભારતની જર્સી પહેરીને રમો છો એ જ તમારા માટે ગૌરવની વાત છે. You give your 100%, that is what is needed. હું માનું છું કે આ એક બહુ મહત્ત્વની બાબત છે. એવું નથી કે ભારતના ખેલાડીઓમાં દમ નથી કે રમી નથી શકતા, બધું બરાબર, પણ કાં તો T20 અને વન ડેનો ડિફરન્સ નથી ખ્યાલ આવતો, કે કાં તો પછી ઉતાવળ કરે છે કે શું કરે છે એમને ખબર નથી, but they are not consistent. આ એક મહત્વ. આ કેમ વિરાટ કોહલી આટલા બધા વર્ષો રમ્યો, કેમ રોહિત શર્મા આટલા બધા વર્ષો રમ્યા, કેમ સચિન તેંડુલકરે આટલો દસકો કાઢ્યો? Because they were consistent. એ લોકો રમતા હતા તો આટલા રન થશે જ એમ કન્ફર્મ હોય. તો એ ક્યાંક ને ક્યાંક એ વિશ્વાસ તમારે મેળવવાનો છે. અને વિશ્વાસ એવું જરૂરી નથી કે 50 મેચ મેળવો તો જ, તમે એક પણ મેચ રમી હોય તો એ મેચમાં તમે તમારું પ્રદર્શન સારું કરો, લોકો તમને યાદ રાખશે.
બિલકુલ. સામે એક પ્રશ્ન એવો થાય, બે પ્રશ્ન એવા થાય કે એક સાઉથ આફ્રિકાની બોલિંગને લઈને વાત કરીએ તો ભારતની બોલિંગને લઈને પણ ક્યાંક કમ્પેરિઝનની વાત થાય. ફાસ્ટ બોલર બર્ગરની વાત કરીએ તો બર્ગરની બોલિંગ કેવી રહી એ પણ એક પ્રશ્ન છે. કોન્ફિડન્ટમાં બર્ગર બીજી મેચની અંદર કોન્ફિડન્સમાં જોવા મળ્યો. સામે પક્ષે જો વાત કરીએ તો ભારતની બોલિંગ એટલી અસરકારક નથી જોવા મળતી. આ તફાવત કેવી રીતે વર્ણવી શકાય?
સી, બહુ સિમ્પલ વાત છે કે when you are bowling second, ત્યારે એક તો બધી જ પરિસ્થિતિ તમારી વિપરીત હોય. બોલ તમે જેને કહેવાય કે ડ્યુ ફેક્ટર પણ આવે, બોલ ગ્રીપ કરવામાં પણ એ થાય. અને સૌથી મહત્ત્વની વાત એ બની હતી કે કોઈ પણ ખેલાડી દબાણમાં ક્યારે આવે? When he has got a big target in front of him. અહીંયા બધાને ખબર હતી, તમે જો અર્શદીપને શાંતિથી રમ્યા છે લોકો, બાકીના પ્લેયર્સમાં એને બરાબર રન લીધા છે. આ અગત્યનું છે કે તમે ડિસાઇડ કરી શકો છો કે આ બોલરને નથી રમવું આપણે, ચલો વાંધો નહીં, એની બોલિંગ એટલી બધી સારી છે અથવા તો વધારે ટ્રાય કરવા જઈશું તો વિકેટ જશે, let us not try this. 7 કે 8 બોલર રાહુલે એપ્લાય કર્યા છે. Everybody was given the bowling, there was nobody who can turn the table upside down. તો આ એક બહુ મહત્ત્વની વાત કહી શકાય કે તમે તમારા બોલર્સને એક વખતે જ્યારે બોલિંગ કરી તો they were અંદર. અચ્છા, બીજું મહત્વ, કોઈ પણ બોલર માટે મહત્ત્વનો ખોરાક છે wicket. If is getting the wicket in his first over or second over, the confidence goes double. અહીં તો કશું જ નહીં, 120-25 રન થયા ત્યાં સુધી કોઈ વિકેટ પડવાનો કોઈ સવાલ જ નહોતો. તો આ એક સાયકોલોજીકલી પછી તો એમની જે બોલિંગ હોય, લાઇન હોય, લેન્થ હોય, ડિરેક્શન હોય, એ બધી અલગ થતી જાય. અને સિમિલર થિંગ હેઝ હેપન કે 8 બોલર તમારે અજમાવવા પડે, તમે વિકેટો લઈ નથી શકતા. તો આ બધી પરિસ્થિતિ ઊભી થઈ કારણ કે તમારા બેટર્સ એટલો જબરજસ્ત સ્કોર નથી કર્યો કે જે સ્કોરથી સામેની ટીમ દબાણમાં આવે. તો અહીંયા બે, સી, બેઝિકલી ક્રિકેટની અંદર બોલિંગ અને બેટિંગ એકબીજાના પૂરક હોય છે. એકબીજાના પૂરક ઇન the sense કે જો તમારી પાસે બેટિંગ સારી ના થઈ હોય તો બોલર્સ જોરદાર એ કરવા જોઈએ, અને જો બોલર્સનું એ હોય તો બેટ્સમેન બોલર્સને તમારે ચાન્સ આપવો પડે કે ઓકે, આટલા રન્સ છે, એ જો તમે ના આપો તો આ પરિસ્થિતિ સર્જાય. તો અહીંયા આગળ પ્રયોગ કરવામાં બોલર્સ નિષ્ફળ ગયા, because પ્રયોગ કરવા જાય રન્સ વધારે જાય એમ હતા, એટલે ઓછા રન કરવાના હતા સામેની ટીમને. ડિફેન્સિવ બોલિંગ કરી, ડિફેન્સિવ બોલિંગમાં એ લોકોએ જે જરૂરી બોલર્સ હોય અથવા તો જેના બોલિંગમાં રન આવતા હતા એ સિલેક્ટ કરીને એને ફટકાર્યા. તો ક્યાંક આ એક પરિસ્થિતિ બહુ અગત્યની અને જોવા જેવી છે કે જો તમારી પાસે સ્કોર ઓછો હોય તો તમારી પાસે બોલર્સને પ્રયોગો કરવાની જગ્યા મળતી નથી, and if they don't do that experiments, they won't get the wicket. કારણ કે અત્યારે તો એવું છે કે કંઈક નવું કરો તો તમે વિકેટ લઈ શકો.
બિલકુલ, કાલની મેચમાં એક સિતારો ઉભરીને આવ્યો અને પહેલી જ મેચની અંદર પહેલી સદી મારી દીધી, ટોની ડી જોર્જી. બેટિંગ કેવી લાગી આપને? સાથે એવું કહી શકાય કે આ ખેલાડી એક લાંબી રેસનો ઘોડો સાબિત થશે આવનારા દિવસમાં?
ને બિલકુલ, હવે કેમ થશે, બહુ સરસ મજાનો સવાલ છે, because the player has got an ability to play the long inning. That is what is required. તમે કયા બોલને કઈ રીતે ટ્રીટ કરવાનો છે એ તમે જાણો છો. એણે બેકફૂટ ઉપર જઈને કટ કરી, એણે સ્ક્વેર કટો મારી, એણે ડ્રાઈવ કર્યા, ઓન ડ્રાઈવ કર્યા, મોટા શોટ્સ માર્યા. સો he was knowing કે મારે કયા બોલે શું રમવું અને એકોર્ડિંગ ટુ the fielding રમવું.
એક વાત ચોક્કસ છે કે there was no pressure, બહુ જ અગત્યની વાત છે, પ્રેશર નહોતું, પણ તે છતાંય આજે ખેલાડી પોતાની કારકિર્દી તો બનાવે ને, એ કારકિર્દી એણે બનાવી અને એટલા માટે મહત્ત્વનું રહ્યું કે એણે સેન્ચુરી મારી. The shots he has played, the shot selection which has made, અને ખાસ કરીને એકોર્ડિંગ ટુ the field, એટલે કે એનું પ્લેસિંગ, એની આઈસાઇટ જોઈ લો તમે, એનો ટાઈમિંગ જોઈ લો તમે, તમને આહલાદ. I have seen his batting, I was very much impressed, particularly દરેક બોલમાં બેકફૂટ ઉપર જવું અથવા તો જે રીતે કટ કરવી અથવા તો જે રીતે સ્ટીયર કરવા, તો I think he has got that ability. એટલા માટે એમ કહી શકાય કે એ લાંબી રેસનો ઘોડો છે. આપણે આજે કોઈ ખેલાડી જ્યારે રમતો એનાથી ખ્યાલ આવે કે whether is able to play with the middle of the blade or not. જો એ મિડલ ઓફ the blade રમી શકતો હોય તો એનો અર્થ એ થયો કે એ લાંબી બીજી કોઈ પણ મેચો રમી શકે. આજે વન ડેમાં જો તમે ટેસ્ટનો ટેમ્પરામેન્ટ પણ બતાવો છો, જો અહીંયા તમે શાંતિથી રમો છો, જોઈને રમો છો, ટેસ્ટમાં પણ એ ચાલશે. અને તમારે ટી20માં આ પર્ટિક્યુલર એસ્પેક્ટ કદાચ તમારે ચેન્જ કરવો પડશે, ત્યાં તમારે ફાસ્ટ જવાનું, બટ તમે કનેક્ટ કરી શકો છો, તમારી આઈસાઇટ બરાબર છે અને તમારું ટાઈમિંગ પરફેક્ટ છે, તો કોઈ પણ ફોર્મેટમાં રન બનાવવા મુશ્કેલ એને પડશે નહીં. એટલા માટે ક્યાંક એ કહી શકાય કે એક લાંબી રેસનો ઘોડો, એ બર્ગરની બોલિંગ, આ બે વસ્તુ ક્યાંક સાઉથ આફ્રિકાને નવા ખેલાડીઓ ડેફિનેટલી આપશે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, 21મી ડિસેમ્બરે પાલમાં યોજાનારી ત્રીજી મેચમાં એક રોમાંચ જોવા મળી શકે છે અને સાઉથ આફ્રિકાએ જે આખું ટેબલ બદલી નાખ્યું, 1-1થી સરભર કરી નાખ્યું, કેટલો રોમાંચ લાવશે ત્રીજી match?
It is, see, basically South Africa કરતાં પણ જે સાઉથ આફ્રિકાના પ્રેક્ષકો છે એમના માટે આનંદ વધારે, because જો શ્રેણી જીતી ગયું હોત ભારત, જો બંને મેચ ભારત જીતી ગયું તો ત્રીજી મેચમાં કોઈ જોવા ના આવત અથવા તો મેચ નીરસ થઈ જાત. તો ક્યાંક શ્રેણીની મેચ છે, ફાઇનલ મેચ છે. ફાઇનલ મેચ જ્યારે પણ તમે કહો તો it has got interest કે બેમાંથી જે ટીમ જીતશે એ જીતશે, શ્રેણી એ જ ટીમ જીતશે કે જે આમાંથી જીતશે. એટલે અહીંયા બહુ જ મહત્ત્વની વાત એ છે કે કાલે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, રણનીતિ, કેપ્ટનશીપ, આ બધી જ વસ્તુની કસોટી થશે, કારણ કે તમે એવી મેચ રમવા જઈ રહ્યા છો કે જે મેચ જો હારી જાઓ તો તમે શ્રેણી હારો છો અને જો જીતી જાઓ તો તમે શ્રેણી જીતો છો. એક વિક્રમ બનાવવાની તક ભારતને મળી છે. આ પ્રકારની શ્રેણી જીતવાની બહુ ઓછી તકો આપણને સાઉથ આફ્રિકાની અંદર મળી છે, એમાંની આ એક આ વખતે આવી. અને બીજું ભારતનું સૌથી જમા પાસું છે કે એની યુવા ટીમ છે અને આ યુવા ટીમ એ મોટા રેકોર્ડ્સ બનાવી શકે છે, મોટી બેટિંગ કરી શકે છે. They have got a terrific temperament અને એ ટેરિફિક ટેમ્પરામેન્ટને કાલે બેટિંગમાં મૂકવો પડશે એમને. જો પહેલાં બેટિંગ આવે તો definitely they will have to touch 300 plus, તો જ આ મેચ જેને કહેવાય રોમાંચક રહેશે. જો 211 કે 250ની આસપાસ સ્કોર છે તો હું નથી માનતો કે સામેની ટીમ કોઈ રીતે દબાણમાં આવે. 300 પ્લસનો સ્કોર હોય તો ત્યાર પછી કેલ્ક્યુલેશન કરવું પડે કે આ ઓવરમાં કેટલા રન જોઈશે. સિમિલર વે સાઉથ આફ્રિકાની વાત કરો કે ભારતની કરો, બંનેને નિયમો તો એ જ લાગુ પડે છે. ટોસ કોણ જીતે છે અને અગેન ટોસ જીતે ફિલ્ડિંગ લેવાનો નિર્ણય કરે છે કે શું, એ પણ અગત્યનો રહેશે. એ જે નિર્ણય કરે છે એ નિર્ણય જો ખરેખર ટીમને જીતાડવા મદદરૂપ થાય તો હું માનું છું કે it is the right way of doing the things. તો કોઈ જાતનો પ્રોબ્લેમ આવે નહીં અને જે ટીમ સારું રમે એ જીતે. પણ હા, રોમાંચ રહેશે. કારણ એવું છે કે સાઉથ આફ્રિકામાં શ્રેણી જીતવી છે, કેએલ રાહુલ પાસે એક તક છે. ઘણા બધા કેપ્ટન્સ ત્યાં જઈને એનો પરફોર્મ નથી કરી શકતા અથવા શ્રેણી નથી જીતી શકતા. ટેસ્ટ મેચમાં તો એવું જ છે કે આપણે ક્યારેય સાઉથ આફ્રિકામાં જીતી નથી શક્યા, તો આ એક તક આવી છે અને એ તક માનું છું કે ભારતના ખેલાડીઓ સોલિડ રીતે એને અપનાવશે અને they will be able to do the things.
બિલકુલ, ભારતના ખેલાડીઓ સોલિડ રીતે એન્કેશ કરે આ તકને, પરંતુ બિફોર the match સવાલ એ પણ થાય કે કેટલી શક્યતાઓ લાગે છે કે ભારત જીતશે કે પછી સાઉથ આફ્રિકા પોતાનો દબદબો જાળવી રાખશે મેચમાં?
સી, અહીંયા બહુ સરસ વાત છે, કારણ કે બંને ટીમોમાં યુવા ખેલાડીઓ પણ છે, નવા ખેલાડીઓ છે કે જે કેરિયર શરૂઆત કરી રહ્યા છે. ધારો કે રિંકુ સિંહ છે, રિંકુ સિંહ કદાચ આ મેચ પહેલી હતી, એ કદાચ he was not able to play, કદાચ બીજી મેચમાં ફરી એકવાર એ શાનદાર રમે. અને બીજું કે આ પાંચ ખેલાડીઓ નિષ્ફળ ગયા છે, દરેક વખતે નિષ્ફળ જાય એવા ખેલાડીઓ તો નથી. એટલે જેમ ભારતની બોલિંગની સામે સાઉથ આફ્રિકાએ જે મજબૂતી બતાવી અને પહેલી મેચના ખતરનાક બોલર્સ, આગલી મેચના ખતરનાક બોલર્સને આ મેચમાં સામાન્ય બોલર્સ તરીકે રમ્યા, એ જ પ્રમાણે આપણે પણ સાઉથ આફ્રિકાના બોલર્સને સામાન્ય રીતે બને એવી પરિસ્થિતિ ઊભી કરી શકીએ એમ છીએ. એટલે આ એક બહુ મહત્ત્વનું છે કે તમે કેવી પરિસ્થિતિ ઊભી કરો છો. આજે ભારત પહેલાં બેટિંગ કરીને 350નો સ્કોર મૂકે છે, which is possible, મૂકે છે, તો હું નથી માનતો કે ભારતને કોઈ ઇસ્યુ આવે, કોઈ પ્રોબ્લેમ આવે કે ભાઈ જીતી ના શકાય. કારણ કે જ્યારે પ્રેશર તમારી ઉપર છે તો એ પ્રેશર તો ડેફિનેટલી બેટિંગ ઉપર કામ કરે જ છે. કારણ કે એક કે બે ઓવર જ તમારી જો ખાલી જાય તો તમારી પાસે સીધું રન રેટ પર ઓવર બનાવવાના જે રન્સ છે એ સ્ટ્રાઇક થઈ જાય. તો માનું છું કે એ બધી પરિસ્થિતિઓને જોતાં એમ લાગે છે કે ભારતના બેટર્સ સારું કરશે. જો પહેલાં બેટિંગ આવે તો if they are doing well, 340-50નો score જો મૂકે છે તો I think south આફ્રિકાને નાકેદમ આવી જશે મેચ જીતવા માટે. તો સવાલ એ છે કે એમની કેપેસિટી, એમની કેપેબિલિટી અને એમના નામ પ્રમાણે એમને રમવાનું છે અને if they play with that, હું માનું છું કે આ યુવા ટીમ કંઈ પણ કરી શકે એમ છે.
બિલકુલ, દર્શક મિત્રો, જોવાનું એ રહેશે કે નામો મોટા છે અને એ ખેલાડીઓમાં એટલી ક્ષમતા પણ છે આપણા ખેલાડીઓમાં કે એ મેચને જીતાડી શકે છે અને શ્રેણી પણ જીતી શકે છે. હવે જોવાનું છે કે અપેક્ષા મુજબ પરફોર્મન્સ થાય, જે રીતે તમામ સામે પક્ષે પણ સાઉથ આફ્રિકાની ટીમ પણ એટલી જ મજબૂત છે, જે આપણે બીજી મેચની અંદર જોઈ પણ કરી. આશા રાખીએ કે ટીમ ઇન્ડિયા જીતે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
So much.
દર્શક મિત્રો, આજની રજૂઆતમાં વાત થઈ, શ્રેણી 1-1 બરાબર થઈ ગઈ છે. આવતીકાલે હવે શું પરિણામ આવે છે અને કોણ જીતે છે શ્રેણી એ જોવાનું રહેશે. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.